ધાનેરાના દ્વારકાધીશ ગૌસેવા ગ્રુપ દ્વારા ઉનાળાની કાળઝાળ ગરમીમાં નિરાધાર ગૌમાતાઓને લીલા ઘાસચારાની સેવા કરવામાં આવી. ધાનેરા અને આજુબાજુના ગામડાના નોકરી કરતા અને ધાનેરામાં નાના મોટા વ્યવસાય કરતા જીવદયા અને ગૌપ્રેમી દ્વારા એક સોશિયલ મીડિયાના માધ્યમથી ગૌસેવા માટેનું દ્વારકાધીશ ગૌસેવા નામનું ગ્રુપ બનાવી ઉત્તમ કાર્ય કરવામાં આવે છે. ધાનેરા અને આજુબાજુના ગામડાઓમાં ફરતી નિરાધાર ગૌમાતાના અબોલ પશુઓ માટે દ્વારકાધીશ ગૌસેવા ગ્રુપના દરેક મિત્ર પોતાની ઈચ્છા અનુસાર દાન એકત્ર કરી મહિનામાં એક દિવસ લીલા ઘાસચારાની ગાડી લાવી નિરાધાર ફરતી ગૌમાતાઓને લીલી ચારનું ભોજન કરાવવામાં આવે છે. જેમાં આ ગ્રુપ છેલ્લા 2 વર્ષથી નિરાધાર ફરતી ગૌમાતાઓ, અબોલ પશુઓની સેવાનું કાર્ય કરે છે. આજરોજ થાવર, જીવાણા, જડિયા, ભાટી, નાની ડુગડોલ, મોટી ડુગડોલ, સિયા, સેરા અને માલોતરા ગામોમાં નિરાધાર ફરતી ગૌમાતા અને અબોલ પશુઓને એક દિવસનું ભોજન કરાવવામાં આવ્યું. આ સેવાકીય કાર્યમાં પ્રકાશભાઈ કરાધાણી, હિતેશભાઈ જાડી, નરસિંહભાઈ રામપુરા, રામાભાઈ વિંછીવાડી અને અન્ય બે મિત્રોના આજના સેવાના કાર્યમાં સહયોગ રહ્યો. વધુમાં આપણા ગૌમાતા બચાવો અભિયાન બનાસકાંઠાના ગૌભક્ત શ્રી વસંતભાઈ દેસાઈ પાવડાસણ દ્વારા ગૌ સેવાકીય કાર્યો કરવાવાળા તમામ ગૌપ્રેમી મિત્રોને ખૂબ ખૂબ અભિનંદન પાઠવ્યા. આ ગૌપ્રેમીઓના ગૌસેવાના કાર્યોની પ્રેરણા લઈ અલગ અલગ ગામડાઓના મિત્રોએ પણ પોતાના ગામમાં ગૌસેવાનું કાર્ય શરૂ કર્યું છે અને ગૌસેવા એ જ પ્રભુ સેવા સમજી આ કાર્ય કરતા તમામ મિત્રોનો વસંતભાઈ દેસાઈ દિલથી ખૂબ ખૂબ આભાર માન્યો. રિપોર્ટર પોપટલાલ દરજી, ધાનેરા.